Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર તાલુકાના વ્યાયામ મંડળ આયોજિત યુ ચૌદ સત્તર ઓગણીસ ભાઈઓ બહેનોની વોલીબોલ સ્પર્ધા સેન્ટ જોસેફ હાઈસ્કૂલ ખણુંસા ખાતે ખૂબ સુંદર માહોલમાં યોજાઈ ગઈ. આ સ્પર્ધામાં કુલ વીસ ટીમોએ ભાગ લીધો હતો. બધા જ ખેલાડીઓ, પંચ મિત્રો, મેનેજરશ્રીઓ માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક વિભાગમાં champion, runners up, coach, manager બધાને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના મંત્રી તરીકે સફળ સેવાઓ બદલ પંકજભાઈ જે પટેલનું વિશેષ ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના વ્યાયામ શિક્ષકો સંતોષ સર, સ્મિત સર અને હર્ષદ સર અને ધર્મેન્દ્ર સરે ખૂબ જ સુંદર મેદાન તૈયાર કર્યું હતું અને ખૂબ જ સુંદર આયોજન પણ કર્યું હતું.
વિજાપુર તાલુકા વ્યાયામ મંડળ આયોજિત અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ભાઈઓ અને બહેનોની સ્પર્ધા આજે સેન્ટ જોસેફ હાઈસ્કૂલ ખણુસા ખાતે યોજાઈ રહી છે. એમાં જુદા જુદા વિભાગોમાં ટોટલ ચૌદ ટીમોએ ભાગ લીધેલો છે. મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધેલો છે.
બરાબર.
કેટલા દિવસ રમત રમાય છે?
અંદાજિત કેટલી સ્કૂલો હશે? દસ, આઠ,
ચૌદ સ્કૂલોએ ભાગ લીધો
ચૌદ
ચૌદ સ્કૂલો.
છે.
સ્કૂલોએ ભાગ લીધો છે.
કેટલા દિવસ રમવાની છે?
ચૌદ
અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ભાઈઓ અને
નાઇન્ટીન
આજના દિવસમાં.
બહેનોની બંનેની ફૂલ ટીમો અહીંયા હાજર છે.
બહેનો.
સારો એવો આ વાતાવરણમાં સરસ રીતે ગેમ ચાલી રહી છે.
તાલુકાને એક દિવસ
ખેલદિલીની ભાવનાથી દરેક વિદ્યાર્થી અને દરેક ટીચર્સ એમાં ભાગ લઈ રહ્યા છે.
ભાગ લઈ રહ્યો.
બરાબર, બહુ સરસ ચાલે.
આ સંસ્થાના કોચ મિત્રો જે છે, વ્યાયામ શિક્ષક મિત્રો સ્મિત સર, સંતોષ સર અને હસરત સર, આનો ખૂબ જ પરિશ્રમ કરી ખૂબ સુંદર સુંદર મેદાનો તૈયાર કર્યા છે. નેશનલની સ્પર્ધાનું આયોજન હોય એવું આયોજન અહીંયા સેન્ટ જોસેફ હાઈસ્કૂલ ખાતે કરેલું છે. આ સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી અને ટ્રસ્ટી શ્રી જોય સર જોય સરે પણ આપણને ખૂબ જ સાથ અને સહકાર આપી અને વિજાપુર તાલુકા માટે મેદાન એમને પૂરું પાડ્યું છે, તો એમનો પણ આપણે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બધા જ બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા જે ચેમ્પિયન થશે દરેક વિભાગોમાં ચેમ્પિયન થશે ભાઈઓ અને બહેનોમાં, તો બંનેમાં champion trophy, runners-up trophy, best પ્લેયરની trophy, coach મેનેજરની trophy, વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના મંત્રી શ્રી પંકજભાઈને એમને પણ ટ્રોફી, આ બધાને જ ટ્રોફીથી એ લોકો સન્માનિત પણ કરવાના છે.
ટ્રોફી પણ
એવું સરસ મજાનું આયોજન સેન્ટ જોસેફ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે.
ગેમનો મુખ્ય ઉદ્દેશ શું છે આપણો?
બાળકો, આ એસજીએફઆઈની સ્પર્ધા છે, બાળકોમાં ખેલદિલીની ભાવના જન્મે અને અહીંયાથી જે બાળકો આ તક આ સ્પર્ધા તાલુકા કક્ષાએ થાય, જિલ્લા કક્ષાએ થાય, રાજ્ય કક્ષાએ થાય અને છેક નેશનલ કક્ષાએ પણ થાય છે.
ખેલદિલીની ભાવના વધે, ભાવના નેશનલ
અને જે ગુજરાત કેન્દ્ર સરકારનું જે આપણું છે ખેલો ઇન્ડિયા, તેમાં સારામાં સારા ખેલાડીઓ બહાર દેશ માટે બહાર આવે અને દેશનું નામ રોશન કરે એ આનો ઉદ્દેશ છે.
અને હર વર્ષે અહીંયાથી ખેલાડીઓ અમારા છેક નેશનલ કક્ષા સુધી જાય છે.